સમાચાર વિગતવાર જોઈએ. બનાસકાંઠાના પાલનપુરમાં મુખ્ય માર્ગ પર પાણી ભરાયા છે. બનાસ ડેરી રોડથી શહેરના મુખ્ય માર્ગ પર પાણી ભરાયા અને ઘૂંટણસમા પાણી ભરાતા અનેક વાહનો બંધ પણ થયા હતા. હજારો વાહનોના અવરજવર માટેનો આ મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે ટ્રાફિક અવરોધાયો છે. સ્કૂલે જતા બાળકો, વાહન ચાલકો તેમજ રાહદારીઓ અટવાઈ ગયા છે, કારણ કે પાણી ભરાયા છે. અનેક રજૂઆત કરી તે છતાં પણ પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નથી કરાઈ. દર વર્ષે ચોમાસું બેસે, વરસાદ પડે ત્યારે આ મુખ્ય માર્ગ એ પાણીમાં ગરકાવ થઈ જતા હોય છે. કેટલાય વાહનો આ રોડ ઉપરથી પસાર થાય છે અને અત્યારે આ રોડ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર માટે રોડ બંધ કરવામાં આવ્યો છે.
બનાસકાંઠામાં ગતરાત્રિથી ફરી વરસાદની શરૂઆત થઈ છે. આપને દ્રશ્યો બતાવીશ. અહીંયા આ ડેરીને જોડતો મુખ્ય માર્ગ છે, જે માર્ગ ઉપર ઘૂંટણસમા પાણી ભરાય છે. હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે અને આ મુખ્ય માર્ગ જે કહેવાય છે તે બનાસ ડેરી જવા માટેનો, અહીંથી અનેક લોકો પાલનપુર તરફ જતા હોય છે, ગામડાના લોકો. ત્યારે મુખ્ય માર્ગ ઉપર પણ ઘૂંટણસમા પાણી ભર્યા છે. જો વધુ વરસાદ આવે તો આ માર્ગ બંધ કરવો પડે તેવી પણ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. અહીંયા સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. જે પ્રમાણે અહીંયા પાણી ભરાય છે, શું પરિસ્થિતિ છે? શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં કોઈ હદ વગરની પરિસ્થિતિ છે. હજારો વાહન ચાલતા હોય ને છોકરીઓ નાની નાની જતી હોય તો એમાં પડી જાય ગાડીમાં, એક્ટિવા લઈને ખાડા પડેલા હોય અને પાણી બહુ ભરાય.
પાણી નિકાલ નથી થતો,
કોઈ નિકાલ નહીં. છેલ્લા વરસાદ ચાલુ છે ત્યારથી કોઈ નિકાલ નહીં.
આવું આવું પાણી ભરાય છે
આવું આવું આનાથી વધારે અને છોકરીઓ આપણી જતી હોય બધી પડી જાય ખાડા આ સ્કૂલમાં.
સ્કૂલો જતા બાળકો. ચોક્કસ, તો જે પ્રકારે અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા ઘૂંટણસમા જે પાણી ભરાય છે અને આ પાણી વર્ષોથી સમસ્યા જોવા મળી રહી છે અને જે ગત રાતે વરસાદ શરૂ થયો છે અને તેના કારણે અહીંયા મુખ્ય રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાય છે, જેના કારણે અનેક લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.
અંબાજીથી પાલનપુરના માર્ગ પર પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. અંબાજીથી હિંમતનગર જતા રોડ રસ્તા પાણી પાણી થયા છે. દાંતા હડાદ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. તંત્રને અનેકવાર રજૂઆત કરી તે છતાં પણ પાણીનો નિકાલ નથી થતો. તો દાંતામાં પુષ્કળ વરસાદ અને જેના કારણે પાણી પાણી થયું છે. અંબાજીમાં પણ પાણી ભરાયા છે. અમે આપને અંબાજીથી પાલનપુરના માર્ગના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અંબાજીથી હિંમતનગર જતો રોડ, ત્યાં પણ પાણી પાણી થઈ ગયા છે અને દાંતા હડાદ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન છે. અને અમે આપને અંબાજીના દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે અંબાજીનો જે મુખ્ય માર્ગ છે શહેરનો, તે માર્ગ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે અને દર વર્ષની આ સમસ્યા છે.